નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
આજ રોજ અંજાર તાલુકાની તેત્રીસ મતદાન મથકો પર સત્તર સરપંચ અને એંશી સભ્યોની મતગણતરી કેકેએમએસ હાઈસ્કૂલ ખાતે સવારે નવ વાગ્યેથી શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ થયેલી અને મતદાન ગણતરી ચાલુ થઈ રહેલી છે. મોટે ભાગે શાંત પૂર્ણ થવાને આરે આવેલી છે. કોઈ પણ જાતનો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જોખમાય એવી કોઈ પણ ઘટના થયેલી નથી.
મારું નામ ત્રિકમભાઈ રામજીભાઈ વરચંદ. હું રતનાલ ગામનો માજી સરપંચ હતો. આજે પાછો ચૂંટાણો છું. ગામ લોકોએ મને ખોબે ખોબે મત દીધા એ બદલ એનો આભાર. આવતા દિવસોમાં હું કામ કરીશ ને પહેલાં મને એણે એવી જંગી બહુમતીથી જીતાડ્યો છે. આવા ખુખાર ઉમેદવાર સામે તો અમે કામ કરીશું જ. બોલો.
એક એકસો ને ચોપન મતથી અમે વિજય થયેલા છીએ અને અમારા આઠ વોર્ડ વિજય થયેલા છે.
આખા ગુજરાત માટે કેન્દ્રનું બિંદુ બની ગયા છે, પણ શું કહેશો?
જી, રતનાલ ગામ એક જોવા જાય તો રાજકીય રીતે એક પ્રભુત્વ ધરાવતું ગામ છે. રતનાલ ગામમાંથી મિનિસ્ટર, ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ, જિલ્લા ભાજપ પ્રમુખશ્રીઓ, તાલુકા લેવલ, જિલ્લા લેવલ, જિલ્લા પંચાયતના તમામ પ્રતિનિધિઓ અમારા ગામથી આવે છે. અમારા ગામે ગુજરાતને એક ઘણો બધા પ્રતિનિધિ આપેલા છે. ત્યારે એ સમજુ જે પ્રજા, જેને આપણે કહી શકીએ કે સમજદાર પ્રજા આજે ફરી અમારી ઉપર વિશ્વાસ રાખ્યો છે, તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
રતનાલ ગ્રામ પંચાયત બે હજાર પચીસની સરપંચ પદની અને સભ્ય પદની તમામ ચૂંટણીમાં રતનાલ ગ્રામ પંચાયતના સરપંચ પદે સરિયાબેન ત્રિકમભાઈ વરચંદ ભારી મતોથી વિજય થયા છે અને એમની સમગ્ર પેનલના આઠ સદસ્યો પણ ચૂંટાઈને આવ્યા છે. અને ગત ટર્મમાં મહિલા સરપંચ તરીકે એમણે એક ટર્મ હતા અને ફરીથી એક મહિલા તરીકે એમને ફરીથી મહિલા સરપંચ તરીકે ચૂંટાઈને આવ્યા છે. એટલે ગામ માટે બહુ ગૌરવની બાબત છે અને સમગ્ર ગામે બહુ સાથ અને સહકાર ખૂબ સરસ મજાનું આપ્યું છે. એની બદૌલત જ આવા સારા મતોથી એવો વિજય થયા છે અને ખૂબ સારો પરિવાર છે. બંને દંપતી ખૂબ સેવાકીય, સામાજિક પ્રવૃત્તિમાં, ગૌ સેવાની પ્રવૃત્તિમાં, ધાર્મિક પ્રવૃત્તિમાં, પર્યાવરણની પ્રવૃત્તિમાં ખૂબ સારી સેવાભાવી પરિવાર છે. એમને ગામને ફરીથી ચૂંટી કાઢ્યો છે અને સેવાનો મોકો આપ્યો છે. એટલે અમે માનીએ છીએ ફરીથી આ ગામને ખૂબ સારું પ્રગતિના પથે લઈ જશે અને એમની જે સેવાની જે દોર છે એ સતત આગળ વધારતા રહેશે એવી અમારી સૌની અપેક્ષા ઉપર પર ખરા ઉતર્યા છે. તો અમે સૌ મતદારોના, રતનાલના સૌ મતદારોના જેમણે ખોબલે ખોબલે મત આપી અને સમગ્ર પેનલને વિજય બનાવી છે, અમે એમના ખૂબ આભારી છીએ. અને આવનાર સમયમાં રતનાલ ગામને, જે અમારું ગામ ખૂબ એક જેને કહેવાય કે એક શાંતિપ્રિય અને ખૂબ એક ધાર્મિક ગામ છે, એની શાંતિ અને જે પ્રગતિની રથ છે એ સતત ચાલુ રહેશે અને સરિયાબેન ત્રિકમભાઈ વરચંદના નેતૃત્વમાં અમે ખૂબ સારું કામ રતનાલ માટે કરીશું. આજના પ્રસંગે બસ આટલું જ કહી અને મારી વાણીને વિરામ આપીશ અને ફરી ફરી રતનાલ ગામના સૌ મતદારોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ જેમણે અમને ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો.